લીંબાયત વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, જેમાં 19 વર્ષની યુવતીએ 17 વર્ષના સગીરને ભગાડીને લગ્ન કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં યુવતી સામે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. મહારાષ્ટ્રના જલગાંવથી પોલીસે બંનેની ધરપકડ કરી છે. લિંબાયત વિસ્તારની એક જ સોસાયટીમાં રહેતા યુવતી અને સગીર વચ્ચે પ્રેમ સંબંધ હતો. બંને ઘરેથી ભાગી જવાનું નક્કી કર્યું અને સગીર તેના ઘરેથી રૂપિયા 25,000 લઈને યુવતી સાથે ફરાર થયો. યુવતી સગીરને લઈને ઉજ્જૈન ગઈ હતી. સગીરના માતા પિતાએ પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી હતી. પોલીસે તપાસ શરૂ કરી અને મહારાષ્ટ્રના જલગાંવથી બંનેને ઝડપી પાડ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર. ધ્રુવ, સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં 19 વર્ષની યુવતીએ એક 17 વર્ષના સગીરને ભગાડીને લગ્ન કરવાનો પ્રયાસ કર્યો હતો. શું મામલો, શું કાર્યવાહી?
બિલકુલ, આ પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં 19 વર્ષની યુવતીએ 17 વર્ષના જે કિશોર છે, આમ તો 16 વર્ષનો જે કિશોર છે તેને ભગાડી લઈ જવાનો પ્રયત્ન કર્યો છે, તેને પ્રેમ જાળમાં ફસાવીને તેને લગ્ન સાથે લગ્ન કરવાનો પ્રયાસ કર્યો હતો. આ બંને જણા જે છે તે ભાગી ગયા હતા. પહેલા ઉજ્જૈન ગયા હતા, ઉજ્જૈન બાદ તેઓ જલગાંવ ખાતે રહેતા હતા. જોકે પરિવારને આ અંગેની જાણ થઈ અને પરિવારે લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી. છોકરાના પરિવારે જયારે લિંબાયત પોલીસ મથકમાં અરજી કરી અને અરજી બાદ પોલીસે આ અંગે અપહરણનો શરૂઆતમાં ગુનો નોંધ્યો હતો અને ત્યારબાદ બંને જણાને જે છે તે જલગાંવ ખાતેથી પોલીસે ઝડપી પાડ્યા છે અને તેને સુરત લઈને આવી ગયા છે. ત્યારે જાણવા મળ્યું હતું કે યુવક છોકરો જે કિશોર જે છે તે 25,000 રોકડા રૂપિયા લઈને પણ તે યુવતી સાથે ગયો હતો અને આ બંને જણા પ્રેમમાં ફસાવીને તેને લગ્ન કરવાની વાત ચાલી રહી હતી. જોકે હાલ તો ધરપકડ કરીને યુવતીને અને છોકરા જે કિશોર જે છે તેને પરિવારને સોંપાયો છે. બીજી તરફ મોટી વાત એ છે કે એક પછી એક આવા કિસ્સા સુરતમાંથી સામે આવી રહ્યા છે, તે ખૂબ જ ચોંકાવનારી બાબત છે. જી.
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.